તમે ચોટીલાનો નજારો ચેક કરો, આખું ચોટીલા દેખાય અહીંથી. અત્યારે ચોટીલા પહોંચવા આવ્યા. જો આ સામો ડુંગર દેખાય ચોટીલાનો. તો મિત્રો જો હવે અહીંયા આપણે ખાલી થાય છે અત્યારે. ટાઈમ થશે દોઢ વાગી ગયો છે. ચાર ટન માલ છે અહીંયા. અહીં ખાલી કરીને પછી હવે નીકળી અહીંથી ઘરે જવા. તો માંડા ડુંગર વિસ્તાર કહેવાય આ. જીઆઈડીસી જ છે આ બધી. આમાં આમ જાઓ આગળ જાઓ અહીંથી, આ બધી આગળ જીઆઈડીસી જ છે. આ આપણે આજી ડેમ ચોકડીવાળો રોડ છે. આ સામે જોવો તમે ટાવર દેખાય, અહીંયા પાછળ ડેમ છે. તો મિત્રો જો આપણે રાખી દીધી અહીંયા ગાડી, બરોબર રાખીને હવે ભાગીએ અહીંયાથી ઘર ભેગા. તો ગુડ મોર્નિંગ ને જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણે એક નવા વિડીયોમાં. અને પાછલા વિડીયોમાં તમે જોયું છે કે આપણે માલ ભરવા ગયા હતા આપણે બાકરોલ, ત્યાં આપણે વિડીયો પૂરો કર્યો હતો. અત્યારે તમે જુઓ આપણે રાતે નીકળ્યા હતા સાડા બારે, અત્યારે આપણે પહોંચી ગયા છીએ દર્શન હોટલ ક્રોસ કરીએ. તમે જુઓ દર્શન હોટલ ક્રોસ કરીને આગળ આવ્યા છીએ અત્યારે લીંબડી. તો આપણે ટ્રાન્સપોર્ટ ઓફિસનો જ માલ છે અને એક ડિલિવરી કરવાની છે. અને અત્યારે ટાઈમ થયો છે સાત વાગ્યા છે, હવે નવક વાગે આપણે પહોંચી જાહું. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક શેર અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ તમે જુઓ આપણે પેલું સેલ્ફી સ્ટિક જે આવે ને એ આપણે લીધું હોય અને અત્યારે એમાં શૂટ કરી છે. તો હલવાનો તો પ્રોબ્લેમ થોડોક રહે, કારણ કે આપણે આઈસરમાં થોડીક તકલીફ તો રહે જ. મોટી ગાડીમાં જે સ્થિર હાલે એ ન થાય, આમાં આમાં થોડીક તકલીફ તો રહે જ.
તો મિત્રો ચોટીલા પહોંચી ગયા છીએ આપણે. જોવો તમે ચોટીલાનો નજારો ચેક કરો, આખું ચોટીલા દેખાય અહીંથી. અત્યારે ચોટીલા પહોંચવા આવ્યા. જો આ સામો ડુંગર દેખાય ચોટીલાનો. પોણા આઠ વાગ્યા, પોણા આઠ, નવ સાડા નવ પહોંચી જાવું આપણે. તો ફાઇનલી મિત્રો જો હવે આપણે રાજકોટ પહોંચવા આવ્યા છીએ. માલિયાસણ પહોંચી ગયા. માલિયાસણ પહેલાં જો આપણે ઓલો બ્રિજ આવે ત્યાં પહોંચ્યા અને આ આવી ગયું અમને મંદિર, શ્રી મંદિર. મંદિર જોવો તમે, મસ્ત મંદિર છે. હવે આગળ આવશે માલિયાસણનો બ્રિજ, જામનગર બાયપાસ. તો મિત્રો જો આપણે પહોંચી ગયા અને હવે ખાલી કરવા લાગી ગઈ છે અહીંયા ટ્રાન્સપોર્ટની ઓફિસે. અને આપણે જો અહીંયા ખાટલો પડ્યો તો ખાટલે આવીને લાંબા થયા છીએ. કલાક જેવું થાય કે પછી અહીંથી હજી આપણે જવાનું છે. અને આ ઓફિસ છે, ઓફિસમાં જો સોનલમાનો ફોટો છે, શ્રીનાથજીનો ફોટો, સોનલમાં. તો મિત્રો જો હવે અહીંયા આપણે ખાલી થાય છે અત્યારે. ટાઈમ થયો છે દોઢ વાગી ગયો છે. ચાર ટન માલ છે અહીંયા. અહીં ખાલી કરીને પછી હવે નીકળી અહીંથી ઘરે જવા. તો માંડા ડુંગર વિસ્તાર કહેવાય આ, જીઆઈડીસી જ છે આ બધી. આમાં આમ જાઓ આગળ જાઓ અહીંથી, આ બધી આગળ જીઆઈડીસી જ છે.
હાલો તો આપણે હવે ગાડીમાં બેસીએ ઘડીક વાર, ખાલી બાલી થઈ જાય પછી નીકળી. હે ભગવાન, જુઓ તમે ઠંડુ વાતાવરણ છે હજી તો, તડકો બડકો તો નથી. તો ફાઇનલી મિત્રો જો બે વાગે આપણી ગાડી ખાલી થઈ, હવે ખાલી કરી નીકળ્યા છીએ. આ આપણે આજી ડેમ ચોકડી વાળો રોડ છે. આ અમે જુઓ તમે ટાવર દેખાય, અને પાછળ ડેમ છે. આ ટાવર છે, દૂરદર્શનનો ટાવર છે. આવી ગઈ જુઓ તમે ચોકડી. હવે અહીંથી આપણે ખાલી સાઈડ મારી દઈએ સીધા ઘરે. તો મિત્રો જો આપણે રાખી દીધી અહીંયા ગાડી, બરોબર રાખીને હવે ભાગીએ અહીંયાથી ઘર ભેગા. હાલો તો હવે ઘરે જાય પછી જોઈએ હવે શું છે ભરવામાં, કાંઈ ન હોય તો પછી સૂઈ જાય. તો મિત્રો આજ આપણો છે બીજો દિવસ અને કાલે આપણે કાંઈ ગાડી ભરાણી નથી એટલે આપણે કાંઈ વિડીયો પછી બનાવ્યો નતો ને ઘરે જ હતા. અને અત્યારે ટાઈમ થયો છે ત્રણ વાગ્યા છે અને ભરવાનો ઓર્ડર આવ્યો હોય અને આજ છે શુક્રવાર. કાલે આપણે કાંઈ લોડિંગ હતું ને એટલે કાંઈ ભરી નથી. અત્યારે જો આપણે ભરવા જવાનું છે, અત્યારે આપણે ઓલી બીજી નાની ગાડી સત્તર ફૂટ ભરવાની છે, એનો ઓર્ડર હતો તો એ ભરીને જવાનું છે. તો જુઓ તમે અત્યારે અહીંયા ટ્રાન્સપોર્ટની ઓફિસે પડી હતી ગાડી, એટલે એ લેવા આવ્યા હતા અત્યારે અહીંયા. અને હવે અત્યારે આપણે બે જગ્યાએથી ભરવાનું છે, મવડી પ્લોટમાં એક જવાનું છે ભરવા, ત્રણ ત્રણ ન્યા છે ને એક પતરા બીજા કંઈક ભરવાના છે, એટલે બે જગ્યાએથી ભરવાનું છે. અને આપણે માલ છે દેહગામનો, દેહગામ ખાલી કરવાનું છે. હાલો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક શેર અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જાય હવે સીધા જ્યાં ભરવાનું છે ત્યાં. સાડા ત્રણનું કીધું છે, સાડા ત્રણ કે બીજી ગાડી આવે છે, ગાડીમાંથી જ આપણી ગાડીમાં માલ ક્રોસિંગ થાય. તો મિત્રો અત્યારે ટાઈમ થયો છે આઠ વાગી ગયા છે ને હજી આપણી ગાડી લોડિંગ નથી થઈ. એનું કારણ છે કે અહીંયા દોઢ ટન માલ જ હાજર હતો એની પાસે અને બીજો માલ હાપરથી આવે છે. હાપર અત્યારે બોલેરો ત્યાંથી ભરીને નીકળી ગઈ છે ને બોલેરોનો માલ આવે ને બે ટન, એ હજી આમાં ક્રોસિંગ થાય આપણી ગાડીમાં. ક્રોસિંગ થાય પછી બિલ તો આપણે આપી દીધું, બિલ આપીને નીકળી ગયા છે એ લોકો, ફેક્ટરી બંધ કરીને વયા ગયા છે બધાય. અત્યારે આપણે અહીંયા છીએ અને એના બે મજૂર છે, એ બે મજૂરો એમના બોલેરો આવે એટલે બોલેરોમાંથી માલ આમાં ક્રોસિંગ કરી નાખશે, પછી આપણે નીકળી જઈએ. કારણ કે બોલેરોની રાહે બેઠા છીએ, હાપરથી બે ટન માલ ભરીને નીકળી છે ગાડી, એટલે એ આવે પછી આપણામાં ક્રોસિંગ થાય.
એટલે હવે આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરશું, મળશું કાલ સવારે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો હાલો મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં. હવે આ આપણે અત્યારે આની રાહ જોઈને બેહવાનું છે અહીંયા. એટલે ફોન નંબર આપણી પાસે છે નહીં બોલેરાવાળાના, ફોન કરી. હાલો તો મળશું હવે આગલા વિડીયોમાં. જય માતાજી બધાને.